Rajkot જિલ્લાના આટકોટમાં છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મના આરોપી રામસિંહ તેરસિંહ દડવેજરવાળા પર પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કરવું પડ્યું છે. આરોપીએ તપાસ દરમિયાન પોલીસ પાર્ટી પર લોખંડના તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો, જેમાં એલસીબીના કર્મચારીને ઈજા પહોંચી હતી. પોલીસે બે રાઉન્ડ ફાયરિંગ કરીને આરોપીને રોક્યો, જેમાં તેના બંને પગમાં ગોળી વાગી છે. આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં તેને પંદર ડિસેમ્બર બે હજાર પચીસના સાંજના પાંચ વાગ્યા સુધીમાં પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન આરોપીએ ગુનામાં વપરાયેલ લોખંડનો સળિયો પોતાના ખેતરમાં ફેંકી દીધો હોવાનું જણાવ્યું. પોલીસ પાર્ટીએ સરકારી પંચો સાથે આરોપીને કાનપુર ગામની સીમમાં તેના વાડીએ લઈ જઈને મુદ્દામાલ કબજે કર્યો. ત્યારબાદ આરોપીને તેના રહેઠાણ પર લઈ જવામાં આવી રહ્યો હતો, ત્યારે તેણે અચાનક લોખંડના ધારદાર હથિયારથી પોલીસ પાર્ટી પર હુમલો કર્યો. આ હુમલામાં એલસીબીના કર્મચારી ધર્મેશભાઈ બાવળિયાને ડાબા હાથના બાવડાના ભાગે ગંભીર ઈજા થઈ. આરોપી અંધારાનો લાભ લઈને નાસી જાય અને વધુ ગંભીર બનાવ ન બને તે માટે પોલીસ અધિકારીએ સમય સૂચકતા દાખવીને સ્વબચાવમાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આમાં આરોપીના બંને પગમાં ગોળી વાગી અને તે ઘાયલ થયો હતો. ઘાયલ આરોપીને તુરંત કેડીપી હોસ્પિટલ આટકોટમાં દાખલ કરવામાં આવ્યો, જ્યાં તેની સારવાર ચાલુ છે. ઇજાગ્રસ્ત પોલીસ કર્મચારીને પણ તે જ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. પોલીસે આરોપી વિરુદ્ધ પોલીસ પર હુમલા અને નાસી જવાના પ્રયાસની અલગ ફરિયાદ નોંધી છે. આટકોટ પોલીસ સ્ટેશનમાં અધિકારીએ જણાવ્યું કે આરોપી પોલીસ કસ્ટડીમાં હતો અને તેના હાથમાં હથિયાર હતું. તેને રોકવા અને સ્વ બચાવમાં ફાયરિંગ કરવું પડ્યું. તપાસ ચાલુ છે અને પુરાવા એકઠા કરવામાં આવી રહ્યા છે. આ બનાવે આટકોટ વિસ્તારમાં ચર્ચા જગાવી છે.